કપડા ધોવા જ લેવા.
કઈ ને લેવા કપડા ધોવા, કઈ ને લેવા, કઈ નવરાય ને કપડા ધોવાને.
હા,
હા, ફોન લઈને જ્યાં બેઠા ને ના બે હવીએ તો અહીં ખોટું મગજમારી કરો, મને ખોટું વધી રહે ને પછી મારે રેકી કોઈ નહીં હોય. એ જગાડતા નહીં, જગાડતા ને એમ કહો.
જગાડવા આગળ મારે રમાડો.
ગમે ને ગામમાં જાવ ને અહીંયા જાવ ને ત્યાં જાવ ને ગમે ને તમારે જવાનું જ હોય.
કેવા નખરા કરે.
તમારે બ્લોકમાં કારે મારે આવવાને એમ ફોન રાખો જાવ તમારે આવો.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારો આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને આજે ખાસ Vlog એવો બનાવવાનો છે કેમ કે આજે આખા વિડીયોમાં રૂપાની અણી કાઢવાની છે આપણે. તો તમે બધાની પહેલાં બે ત્રણ કોમેન્ટ આવી ગઈ અને હમણાં ઘણી બધી કોમેન્ટ આવે છે કે સ્પેશિયલ એક એવો વિડીયો બનાવો. તો હમણાંથી રૂપાની કોમેડી આપણે તમે જોઈ નહીં હોય તો આજે સ્પેશિયલ તમને જોવા મળશે અને કોમેડીને હારે હારે Gusso પણ જોવા મળશે. તો વિડીયોમાં ફૂલ મજા આવવાની છે. વિડીયોમાં ઠેઠ સુધી બિના રહેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને રૂપાના રિએક્શન શું થાય ની અંદર આપણે જોવાના છે આજ. તો પહેલાં તો એ જો કપડાને એવું ધોવા ગયેલી છે તો ના જઈએ આપણે, ના થોડી કણી કાઢીએ. અને આખો દિવસ વિડીયોમાં અણી જ કાઢવાની છે એની. ઓહો, શું કરો?
કપડા ધોવું?
કપડાં ધોવા?
હા, તમે અંદર નાયેલા હોય એટલે ધોવા તો પડે ને.
એમાં શું થઈ ગયું?
એમાં શું થઈ ગયું?
હું એ ધોઈ નાખું કપડાં ધોવા, એમાં શું હે?
હાલો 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 હાલો, કઈ ગાલો બેસી જાવ. હાલો ઊભી થઈ.
હા
હાલો હાલો હાલો, કઈ ગાલો.
હા, એમાં શું થઈ ગયું ને?
હાલો હાલો, તો કાંઈ ધોયા નહીં હોય એટલે હું એ ધોઈ નાખ. વાહ, હાલો હાલો, તમારા છે ધોઈ નાખો.
હા વાહ, ના રે ના ભાઈ, એવું નહીં. કપડાં ધોવા એમાં શું હે ને ભાઈ, કપડાં ગમે ધોઈ નાખે અત્યારે સામાન્ય.
હા, તો પણ તમે ધોઈ નાખો ને, તો તમે ધોઈ નાખો ને, ગમે ધોઈ નાખે તો
હે તને શું લેવું? કપડાં ધોવા જ લેવું.
કઈ નહીં લેવા કપડા ધોવા, કઈ નહીં લેવા, કઈ નવરાય ને કપડા ધોવાને.
હા
હા લે, તો ધોતા નહીં,
લે, હે
ધોતા નહીં લે. તને કપડા ધોવા ના આવે અહીંયા.
તો શું લેવા આવે?
આમથી આવી મારા ભાઈ મને મોકલી તે આવી.
ઓય બાપા, વધી ગયું, વધી ગયું લાગે થોડુંક.
મારા બાપા કરે છે કપડા ધોવા ના આવે તમારા,
નહીં હે?
તમારે કઈ કપડા ધોવા નહીં આવે. આ તો ઠીક ધોઈ નાખું.
હા, હું અવિનાશને રાખતો તેને કપડાં ધોવા પડે ને એને બધું તે કામ મારી થઈ જાય કઈ વાતો કરો હું.
અવિનાશ તો અમે રાખીએ હો. અવિનાશ તો અમે રાખીએ, તમે એકલા રાખો એમ નહીં.
હા,
હા કરે તી.
બધું કામ કઈ હારું થોડું થાય. અવિનાશને રાખવાનું હોય એને બીજું ઘરનું કામ કરવાનું, મારે અવિનાશને રાખવાનું હોય.
અમારે તો અવિનાશને રાખવાનું હોય, ઘરનું કામ કરવાનું હોય, તમારે લોગરા ધોવાના હોય, પછી મારું કામ કરવાનું હોય, અવિનાશનું કામ કરવાનું હોય.
હા હા, બેટરી ફૂલ ગરમ થઈ ગઈ. હવે આપણે અહીંયા ઊભું ન રહેવા બહુ, અહીંથી ભાગે.
નહીં, ઉભા રહો ને, ઉભા રહો, ઉભા રહો ને, ઘડી ઉભા રહો.
હે હવે ભાઈ આપણે હે કે હવે કંઈક અલગ કંઈક જોવું તો અહીંયા ફૂલ બેટરી ગરમ થઈ ગઈ છે. હવે અહીંયા વધારે આપણે ના કંઈ કરવું. તો ફેમિલી હવે તો પાછો સામે બનતા કાપે છે, ત્યાં જઈએ આપણે. હવે આપણે આજ આખો દિવસ કરવાનું છે.
હો હો, શું કરા?
હું દેખાય હું કરું ઈ?
શું કરાતી?
પણ દેખાય તમને?
નહીં.
બંતર કાપો દેખાતું નહીં આમ?
કેમ?
કેમ તે રાંધવું નહીં હોય, ખાવું નહીં હોય, તે કેમ કાપે તી?
નહીં.
નહીં કરે તી.
આપણે કઈ ખાવાનું કઈ ને, આપણે તમને લગ્નની સિઝન શરૂ છે, આપણે તો જમી આવી ગમે ના.
તો બે દી લગ્નમાં જમી આવશું, બે દી લગ્નમાં જમી આવશું, પછી તીરે તમને તારા હો ખાવા.
હે એટલે વાહ, એ બધું કહીએ તે એમાં એટલી બધી ઓલી શું થા?
હું વાહ વાહ કરે થાય તે ને ઓલે ઓલે હું થા
લે એમાં તો હું એટલી બધી જાય ચડી, મેં પૂછ્યું ખાલી હું કરાય એમ.
તે, પણ તમને દેખાતું નહીં હોય હું કરું યાર.
હા
તો બંદર કાપો, જાઓ શાંતિથી બેહો, સાના મને જાઓ, મોઢું બંધ કરીને બેહો, ખાવાનું થાય ને તે ખાઈ લેતો
હા હા, ખાવાનું થાય તેવો તો ખાઈ લઈને. આજ ભડકો કેમ થાય કઈ ખબર ન પડતી.
તે થાય તે ને દેખાતું નહીં. બંદર કાપતો તો કે હું કરે એમ દેખાત તે જોવે છે તોય પાછા પૂછવા મને બહુ રીસ રે.
હા ભાઈ, રીં સડે તો એને રીં સડી જાય ઘડીક વારમાં તો.
તે જાઓ ના બેહો, શાંતિથી બેહો જાઓ.
એમાં શું થઈ ગયું હતી? આ જયપાલ ને દીધા ને, જયપાલ તું કાપી નાખે ભાઈ બંધ?
તો તમે કાપો, હાલો કાપો, નહીં હાલો તમે કાપો કાપો, હાલો કવર હાલ હાલ હાલ.
હે કાપી નાખા કે? હે મેં ગમે એ કાં કે હાલ્યો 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 કાપતું નહીં સાઈન મને કાપવા મેં નહીં.
તમે છે ને હે ફોન લઈને જ્યાં બેઠા ને ના બે હવે તો અહીં ખોટું મગજમારી કરો, મને ખોટું વધી રહે ને પછી મારે રેકી કોઈ નહીં હોય.
શું કરવું જયપાલ, ભાગવું કે ભાગવું કે?
હા તો જાઓ ભાગો, હા
આમ ભાઈ આવું છે હવે જાઓ આમ બે બે.
હા તો જાઓ ઉપર જ નકર ખોટું છે ને કાંઈક કહેવાય જાય મને.
હા એ હા હો. તો ફેમિલી વાગી જશે 11 અને હવે આપણે જો આગળ તે રૂપાઈ અવિનાશભાઈને હું રહેવા છે અને જઈએ ઘરમાં, એને જગાડવાનું કંઈક કહે. શું કરાય એલી?
તાવરી માડી છે જી
હા અવિનાશને કેવો હું
ને હજી માર માર હું રહ્યો સેવી નાશની
તેને રમાડો ને તમારે રમાડો એમ
હું લેવા તો અત્યારે સુધી રમાડો ન હોય. હા તો માર માર હું રહ્યો છે
તે હુરા તે રમાડો ઘડીક એમ
નહીં રમાડતા, રમાડવા ને એવું ભરે હું તો હોવા જો તમે ને મારે રોટલા કરવા છે તે પછી મારે કરવા દે કે નહીં ને રમાડવો.
તે પણ હું રમાડી ને કેમ
માર માર હું રહ્યો છે મને પછી કાંઈ કરવાય ન દે, હું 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 સરસ રાખે પછી
તે
તે કાંઈ નહીં રમાડવો, ભરે હું તો હુવા દેવી ને જગાડો.
ને હું તો આગળ જગાડી, હું તો જગાડું આગળ મારે રમાડો
એ જગાડતા નહીં લા, જગાડતા ને એમ કહો. હું તો જગારી, હું તો જગારી હુવા જો ને માર કરીને હવે એમ કરતી ને જગો ને રમાડવો.
જગાડવા રમાડો હે રમાડો મારે રમાડો મારા છોકરાને રમાડો મારે
હવે મારે મારે હું રહેવું હોય તો તમે તો ગમે ત્યારે હુવા ન જો, ગમે ત્યારે હું રહેવું હોય ને તેવા. હવે મારે રોટલા કરવા છે, પછી મારે ખાવાનું છે બાકી.
સારો હાલ તો ખાઈ નાખ પછી ખાઈ લે પછી રમાડી.
એ પછી જાગે ને તે રમાડતો તો હું રમાડતા ને મારે મારે હું રહેવું.
હા હા તો ભાઈ હાલો ભાઈ હવે એમ કરી. તો ફેમિલી અત્યારે વાગી જશે 12 અને આપણે જવું છે જમવા. થોડી ઘણી કાઢીએ હવે પાછી. ખાવાનું જઈને મને ભૂખ લાગી.
હવે તો રોટલા કરી રહી શું માય
તે પણ ભૂખ લાગી નથી, ખાવું નહીં.
તે પણ તમારે જરીક હાથે લઈ ન લેવાય. હું કામ કરતી હોય હે તો જરીક હાથે લઈ લીધું કે વાંધો આવે તે આપણને આખો દી નેવરાત ન રહેવા દે.
હા ને ખાવું મારે, ખાવું જ નહીં ભાઈ. ખોટું આપણે દિવસમાં એક વાર ખાવાનું હોય મારે, એમાં પાસે એટલી લફ સાંભળવી પડે.
તેમાં લપ કાં કીધું? હું આખો દી નેવરી હોય હે, ખાલી તમને એમ કીધું તમે લઈ લો કે બીજું કાંઈ લપ કર્યું ને કે તારે વળકાત કર્યા કરે ઊભો
ને ખાવું ભાઈ મારે, ને ખાવું ભાઈ. આપણે ખાવું છે ને તો આપણે હાથે લઈ લેવું બધું.
નહીં દઉ હવે ઘરે ઘર ખમો દી દઉ હવે
નહીં મારે ના ખાવું, ના ખાવું મારે. આ લફ હોય એટલે ભાઈ બાયું ને અંદર ખોટા કઈ મજા ન આવે. કાંઈ ખાવાનું હોય તો ખાવાનું ન આપે આપણને.
લપ નહીં હવે લપ. એ હાલો આપું એમ.
હા
હાલો અહીં બેહો, અહીં બેસી જાઓ. હાલો
જો ભાઈ રોટલાને વાપી દીધું છે, હવે હું લઈ લઉં, રાવા દે.
શા નહીં દઉ હવે
હા તો ભાઈ જો જમવાનું આપે, હેમશેક બનાવેલા. જો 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 તાજી વડી.
તાજી વરીનું છે
હા હા સારું ભાઈ તો ખાઈ લઈએ હવે. તો ફેમિલી જો અત્યારે વાગી ગયો છે 1 અને ભાઈ પાસે ટબુડી પાસે રમવા
હે રમાયવા. આમ જોવા
આ બેઠી હતી, મેં કીધું આવું રમવા ઘડીક એની પાસે રમાડવા.
આને પણ તમે હવે ઘડીક વાર રાખો ને હું ઘડીક વાર સુઈ જાઉં.
હા હા તે જા.
રાખજો હો ને પાછા અને રમાડજો હો, રોવા દેતો નહીં.
હા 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 ચા ચા હું ને બટ્ટુ રમીએ કા દીકુ, તો એને રમાડવું. એ ગઈ છે ને હુવા, પણ આપણે એને હુવા દેવાની નથી. આગળ જવાનું છે ભાઈને લઈને, હાલા રાખાને એમ કહેવાનું છે. હેરાન કરવી છે તો પછી ઢીલું દેવું નથી આજ. તો ફેમિલી હુવા આવી ગઈ છે ને હવે જાઓ ભાઈને લઈને, જો હું રિએક્શન આવે એમ. અંદર હજી હુતી જ છે ઈ. કા દીકરું હેરાન કર્યું ને તારી મમ્મીને? હે હાલો તને રાખ.
કેટલી વાર લાગી?
હે
કેટલી વાર લાગી તમને દિન આવી?
5 મિનિટ.
5 મિનિટ નહીં છે, 4 મિનિટ જ છે. હવે આ મને ઊંઘ નહીં આવે.
પણ મારે જવું છે ગામમાં, થોડું કામ છે એટલે.
તમે ગમે ને ગામમાં જાઓ ને અહીંયા જાઓ ને ત્યાં જાઓ ને ગમે ને તમે જવાનું જ હોય. અમે આખો દી રાખતા છીએ, અમે કેમ રાખતા છીએ?
પણ રાખ નથી.
ઘડીક વાર રાખો જાઓ પછી હાથ કોઈને જતો ગામમાં.
નહીં મારે અત્યારે જવાનું છે, પણ આ ભાઈ રમતો નતો બહાર, રમેશ છે.
રમેશ છે, રમેશ છે, હાથ કોઈના જતો ગામમાં.
હા એ રમેશ છે, પણ નહીં અત્યારે જાવ કઈ હું હે પીડું પીડું લે
તો પીરું પીરું કાં હું હવે આખરે હું આવે શું તો તમે કામ કરો.
તો કઈ કામ કરવું નહીં, ભાઈને રાખવું નહીં.
આખો દી હું જ રાખું ભાઈને, તો કે ભાઈને રાખો નહીં કાંઈ નહીં તમે રાખતા.
હા હું રાખો આખો દીધો જો કેવો મારી પાસે જો કેવો હવે જો
તમે તમારા પાસે આખરે તમને દિન આવે શું એટલી વાર લાગી.
ને ગામમાં લઈને ગયો તો. હા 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 ગામમાં આવું ને આપણે એમ દેખું ગામમાં ગયું જવું ને.
એ નો ગામમાં જાય તો કે ગામમાં લઈને વિયો નહીં, ગામમાં ન જાવ.
ગામમાં જવાનું મારે,
થોડી વાર રાખતો તો હું રાખ્યો અહીંયા.
કામ છે મારે.
હાલો ઘડી વાર રાખતા નહીં થતા
રે ખાલે રાખ લઈ લે.
ઊભી ને થવા તો
કેવા નખરા કરે સાની મની લેની બેસા ને.
નખરા નહીં કરતી. હા ભગવાન,
હા
મારા પાસે આવું એને જો આવું ને આવું ભરું ને આવું
બસ હવે રાખજે,
ગાય ગાવ તો ગામમાં
નહીં આવો વાર લાગશે
મારે ઘણી વાર હોવાનું નહીં, ગાય ગામમાં બે જાય.
નહીં. આપી દીધી છે ભાઈને, આપી દીધા ભાઈને. ને આપણે જવું છે ગામમાં. ગામમાં જવાનું નહીં પણ રિએક્શન જોતો શું આવે એમ તો જોયું તમે. બસ આવી રીતે આમ હોય. હજી હજી એને બહુ એક છેલ્લી ટ્રાય હજી કરવાની છે, એમાં તો શું થાય એમ. તો ફેમિલી જો અવિનાશ અંદર કેટલી કી લોકોનો બાંગુ નાખે, પણ હજી રૂપા હે ને કેટલી બાંગુ નાખતો હાકડી. હઈ હઈ ઊભી થતો.
હું
આને રાખ નહીં, અહીંયા રાખતી નહીં.
રાખતી હતી હું. હા
હવે કેટલી બાંગુ નાખતો
કામ આવું નાખતી આખી જરીક હોવા જ મને,
ભાડા કેટલા કી લોકોનો ઠેકડા મારે બાંગુ નાખે. હુજ ગયા ફૂતી લે પણ.
પણ આખી જરીક વાર હોવા જાય તો રાખતી હતી. તમે નહોતા રાખતા, હું જ રાખતી તે રાખો છો
હા તે બહુ બહુ રાખાતી એને રાખો સૌ.
તમે. હવા દિવસે વાય હું પડી ગયા
હા વાહે પડી ગયો હું.
તો કાંઈ કહેતા નહીં
હવે એને એમ લાગે કે હું વાહે પડી ગયો એમ. કોઈ વાહે પડી ગયું તારે
તમે, કઈ કહેતા નહીં, કહેતા હવા દિવસે એક હજાર મને હેરાન જ કરો તે તમે.
કઈ હેરાન ન કરતો. શું કરું તને?
હા હેરાન જ કર્યો
આજે કામ હોય કરવાનું હોય પડી અહીંયા હુવા.
તે કરું તો તે હું વાત ત્યાં આવી ના ઘરે વાર હું થતા તો
આ બેસાડો કી લોકોને બાંગુ નાખે, ભૂખો છે એને ખબર ન હોય તને.
કેવો ને કઈ ને બાંગુ નાખતો
કી લોકોને નાખે અડધી કલાક શ્યાવ મૂકીને જોઈએ કીવોને બાંગુ નાખે એડો તે એને અડધી કલાકથી
તો એ રમતો હોત તે રમાડતી એમ તે જરીક ઊંઘ આવી ગઈ એમાં કઈ થઈ ગયું, જરીક આમ ઊંઘ આવી ગઈ ખાલી.
રમતો હોય તેને રમાડતી તેને. હા તે હું ન લેવાનું, છોકરાને રાખવાનું પેલા.
તે રાખો તમે, હાલો તમારા છોકરાને રાખો, મેં છોકરાને છોકરા રાખો, જાઓ ભરે જાઓ રાખો.
એવું ને હું મસ્તી કરું,
તો એ કઈ ના મસ્તી કરો નહીં, ગમે તે મસ્તી કરો મસ્તી હવા દેતા ને એક હજાર મારા પાસે પડી જાય.
એ મસ્તી કરું મસ્તી કરું
ઓહો ઓહો કરે તે એક હજાર ને મસ્તી ન કરવી મારે આરે તમારે મારે તમારે વીરેમ કરે આવવાનું,
મસ્તી કરું, કાંઈ નહીં મસ્તી કરું ને વિનય મસ્તી કરું. એને ખોટું લાગી ગયું એને તો વળી. હે
તમારે બ્લોકમાં કાર્ય મારે આવવાનું આમ ફોન રાખો તો તમારે આવો એક હજાર મારે
એટલે એવું નહીં, ખાલી ખાલી મસ્તી કરતો હો, મસ્તી કરતો.
એવી જ કોઈ મસ્તી કરતું હોય દેખાતું નહીં હોય, કામ કરતી કામ કરતી હતી ઘડીક વાર થાકી રહી તો આમ કરે તેમ કરે પૂછડું કરે એમ એક હજાર કરે.
હા મસ્તી કરતો. સોરી સોરી. હા હા હશે હશે પણ હશે હવે. Sorry sorry sorry.
Sorry નહીં, તમારા છોકરાને લઈને જાઓ ઉપર જાઓ બહાર નીકળો જાઓ ને મને કોઈ તમે
એટલે અને તો ખોટું લાગી ગયું આપણે મસ્તી કરતા. તમને બધાને ખબર છે કે હું સવાર દીનું મેં કીધેલ છે કે આપણે એના હેરાન કરવાની છે એમ આપણે મસ્તી કરતા તો મને ખોટું લાગી જાય.
એવી કઈ ના મસ્તી કરવાનું હોય કોઈને રે
બસ પણ સોરી સોરી બસ હવે Vlog વીડિયો ને એવું બનાવતા એટલે આપણે આવું બધું હાલા કરે એવું કઈ મનમાં ન લેવાનું હોય.
જાઓ તે પર વીર્ય બને તો એવું કઈ વીર્ય બનાવવાનું હોય.
હા હવે સોરી પણ એને બસ સોરી સોરી હવે સોરી.
હા બહાર રાખો જાઓ.
હો.
તો કોઈ માણસ છે ને એમ ન કરતા હોય એવી મસ્તી.
તમને બધાને મજા આવી ને? પણ તમે અંદર બધા મને કહેજો, કોમેન્ટ કરજો, એટલે આપણે હે ને મસ્તી કરશું, બહુ મજા આવે એ મસ્તી કરવાની મને.
તમને આવે, મને થોડી એવી મજા. અમને તો અમે કામ કરતા તમને ન થતું હોય.
બહુ કામ કરે, ઘણી વાર નેવરી ને રહેતી અને ભાઈ બહુ કામ કરે છે. પણ બસ હવે સોરી, બસ હવે આવી મસ્તી નહીં કરું, બસ સોરી.
કાર્ય નહીં કરતા, નકર તમે બ્લોકમાં કાર્ય નહીં આવી.
પાક્કો પાક્કો, હવે ક્યારે નહીં કરવું ભાઈ. તો ફેમિલી જો હવે મનાઈ લીધી છે એને, એટલે હવે બહુ વાંધો નહીં આવે. કા
તમે હદાય કોમેન્ટ તો કરજો જ થી. આપણે એટલું એટલું કામ કરતા હોય તો એ આપણને હેરાન કર્યા કરે આખો દી, તો આપણને રીહ ન સરે. મને તો કેટલી રીહ સરે, મને તો એની ઉપર દાજે સરી. તમે ખાસ ને ખાસ આવી કોમેન્ટ તો કરજો જ તી. એક કોમેન્ટ એક જરી કમસે કરી જ દેજો તમે.
હા ભાઈ, આ તો ખાલી તમને બધાને ખબર જ છે ભાઈ, મસ્તી કરતો હો, કાંઈ એવું કાંઈ હતું નહીં, માઇન્ડ માઇન્ડ મનાવી છે ખાસ. હા, તું કે નહીં કોમેન્ટ ખાસ કરી દે બધા, બસ.
હા, તે કરી જ દેજો ખાસ કોમેન્ટ.
હા ભાઈ, એ કોમેન્ટ કરી દેજો, કારણ કે હું એને મેં આજ હેરાન કરી કે એટલા માટે એ કહે છે. આજનો વિડીયો એન્ડ છે ને રૂપા કરશે ભાઈ, આપણે ન કરવો. આખો વિડીયો એનો હતો તો એન્ડ એને જ કરવા દઈએ આપણે. માની જાય ને એમ, એ માની જાય ને તો એન્ડ કરશે, નકર નહીં કરે.
તમને આ બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને મળી બીજા નવા બ્લોગમાં. ત્યાં સુધી બાય બાય.